જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આસો સુદ નવમી નવરાત્રિનું નવમું નોરતું, નવરાત્રિનો છેલ્લો દિવસ છે, જેને મહાનવમી કે પછી દુર્ગા નવમી પણ કહેવાય છે. આ દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી નવનિધિ, અષ્ટસિદ્ધિ પ્રાપ્ત થાય છે. સુખ, સૌભાગ્ય, પુત્ર પૌત્રાદિ વંશવૃદ્ધિનું વરદાન મળે છે. માં સિદ્ધિદાત્રી એ સર્વે સિદ્ધિ પ્રદાન કરનાર છે. આ જગતનું કોઈ પણ કાર્ય તેના વગર સફળ નથી થતું. જે કોઈ મનુષ્ય આજે નવમા નોરતે માં સિદ્ધિદાત્રીની પૂજા કરે છે, તેની કથા સાંભળે છે કે વાંચે છે, મંત્ર જાપ કરે છે, આ જગતનું કોઈ પણ કાર્ય તેના માટે અસફળ નથી. દરેક કાર્યમાં તેને સફળતા પ્રાપ્ત થાય છે. માં સિદ્ધિદાત્રી તેને દરેક કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરાવે છે. આથી જ માને સિદ્ધિદાત્રી કહેવાય છે. શારદી નવરાત્રિમાં દુર્ગાના નવમા સ્વરૂપમાં સિદ્ધિદાત્રીની પૂજા સાથે નવરાત્રિ સમાપ્ત થાય છે. આ દિવસે કન્યા પૂજન તથા શુભ મુહૂર્તમાં હવન કરી વ્રતના પારણા કરાય છે તથા આસો સુદ દશમી તિથિ દશેરાના દિવસે ગરબો, જવારા વગેરે પધરાવી દેવીનું વિસર્જન કરી માને વિદાય કરાય છે. આમ આજથી નવરાત્રિના નોરતા પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં નવરાત્રિના નવમા દિવસે સાંભળવામાં આવતી માં સિદ્ધિદાત્રીની કથા અને નવરાત્રિના 9 દિવસ દરમિયાન માની પૂજા આરાધનામાં જો કોઈ ભૂલચૂક થઈ હોય તો એ માટે દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્રનો પાઠ કરીશું, માને ક્ષમા પ્રાર્થના કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં મા સિદ્ધિદાત્રીને સિદ્ધિ અને મોક્ષની દેવી કહેવામાં આવી છે. મા સિદ્ધિદાત્રી એ ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે, તેમને ખ્યાતિ, શક્તિ અને સંપત્તિનું વરદાન આપે છે. મા સિદ્ધિદાત્રીની 8 સિદ્ધિઓ છે, જેમ કે અણિમા, મહિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ગરિમા, લઘિમા, ઈશિત્વ અને વશિત્વ. મા સિદ્ધિદાત્રી મહાલક્ષ્મી જેવા કમળ પર બિરાજમાન છે. માતાને 4 હાથ છે. માતાએ પોતાના હાથમાં શંખ, ચક્ર, ગદા, કમળનું ફૂલ અને ચાકડી પકડી રાખી છે. માતા સિદ્ધિદાત્રીને પણ મા સરસ્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. મા સિદ્ધિદાત્રી એ ભક્તો અને સાધકોને બધી જ સિદ્ધિઓ પ્રદાન કરવામાં સક્ષમ છે. દેવી પુરાણમાં કહ્યું છે કે ભગવાન શંકરે તેમની કૃપાથી જ આ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તેમની કૃપાથી ભગવાન શિવનું અડધું શરીર દેવીનું બની ગયું. આ કારણે જ તેઓ લોકોમાં અર્ધનારીશ્વર નામથી પ્રખ્યાત થયા. કહેવાય છે કે માતાના આ નવમા સ્વરૂપની ઉપાસના કરવાથી વ્યક્તિને યશ, ધન, મોક્ષ અને તમામ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. એટલું જ નહીં, તમામ દેવી દેવતાઓને પણ માતા સિદ્ધિદાત્રીએ જ સિદ્ધિ આપી છે. આથી જ નવદુર્ગાના સિદ્ધિ અને મોક્ષ આપનારા સ્વરૂપને સિદ્ધિદાત્રી કહે છે.
દેવ, યક્ષ, કિન્નર, દાનવ, ઋષિ, મુનિ, સાધક અને ગ્રહસ્થ આશ્રમમાં જીવન વ્યાપન કરનારા ભક્ત સિદ્ધિદાત્રીની પૂજા કરે છે, તેનાથી તેને યશ, બળ અને ધનની પ્રાપ્તિ થાય છે. સિદ્ધિદાત્રી દેવી એ તમામ ભક્તોને મહાવિદ્યાઓની અષ્ટ સિદ્ધિઓ પ્રદાન કરે છે. જે શુદ્ધ અને સાચા મનથી તેની આરાધના કરે છે તેને જીવનમાં તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થઈ જાય છે. દેવી સિદ્ધિદાત્રી જ નવરાત્રિના પૂર્ણ ફળની પ્રાપ્તિ કરાવે છે. આજે નવરાત્રિના છેલ્લા દિવસે મા સિદ્ધિદાત્રીને નૈવેદ્યમાં નવરસયુક્ત ભોજન, 9 પ્રકારના ફૂલ અને 9 પ્રકારના ફળ ચઢાવવા જોઈએ. સાથે ઋતુના ફળો, ચણા, પૂરી, ખીર, નાળિયેર અને હલવો માતાને ખૂબ જ પ્રિય છે. માતાને આ દરેક વસ્તુઓ અર્પણ કરવાથી તે પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોની દરેક મનોકામના તે પૂર્ણ કરે છે. આજે મા સિદ્ધિદાત્રીનું ધ્યાન અને મંત્ર શ્રી રીમ ક્લીમ એ સિદ્ધયે નમઃ, ઓમ સિદ્ધિદાત્રી નમઃ, યા દેવી સર્વભૂતેષુ મા સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. આ દિવસે 9 કન્યાઓને ઘરમાં ભોજન માટે આમંત્રણ આપી ભોજન કરાવવું. કન્યાઓની ઉંમર 2 વર્ષની ઉપર અને 10 વર્ષની અંદર હોવી જોઈએ અને તેમની સંખ્યા ઓછામાં ઓછી 9 હોવી જોઈએ. સિદ્ધિદાત્રી નવ દુર્ગામાંથી સૌથી છેલ્લી છે અને તેની પૂજાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આવી રીતે કરવામાં આવતી પૂજાથી માતા તેના ભક્તો ઉપર તરત જ પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોને સંસારમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. આજે માની પૂજા કર્યા બાદ કુંવારી કન્યાઓને ભોજન કરાવવામાં આવે, માના પ્રસાદની સાથે દક્ષિણા આપવામાં આવે, તેના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવામાં આવે. આમ 8 દિવસ માની પૂજા કર્યા બાદ નવમી પૂજા અને કન્યાઓને ભોજન કરાવ્યા બાદ માતાજીને વિદાય આપવામાં આવે તો મા પ્રસન્ન થાય છે. તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે અને ખુશી આવશે. નવરાત્રિનો અંતિમ દિવસ અત્યંત મહત્વનો છે, કારણ કે તે સાધકને તમામ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ કરાવે છે. ભક્તોને મા સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. મા નવદુર્ગાના સિદ્ધિદાત્રી સ્વરૂપની આરાધનાથી કહેવાય છે કે જે સાધક આસ્થા સાથે, પૂરી શ્રદ્ધા સાથે મા સિદ્ધિદાત્રીની પૂજા, આરાધના, સાધના કરી લે છે, જીવનમાં તમામ પ્રકારની સિદ્ધિઓની તેને પ્રાપ્તિ થાય છે. દેવી સિદ્ધિદાત્રી જ નવરાત્રિના પૂર્ણ ફળની પ્રાપ્તિ કરાવે છે. શ્રીમદ દેવી ભાગવતમાં કથા છે કે બ્રહ્માંડના પ્રારંભકાળે શિવજીએ સ્વયં આદિ પરાશક્તિની ઉપાસના કરી હતી અને મા સિદ્ધિદાત્રીની કૃપાથી જ તમામ સિદ્ધિઓની પ્રાપ્તિ કરી હતી.
કહેવાય છે કે આદિ પરાશક્તિ દેહ સ્વરૂપ ધરાવતા ન હતા, આથી તેમણે શિવજીના અડધા દેહમાંથી સિદ્ધિદાત્રી સ્વરૂપે પ્રાગટ્ય કર્યું. આમ શિવના અર્ધનારીશ્વર સ્વરૂપમાં અડધો દેહ એ દેવી સિદ્ધિદાત્રીનો છે. દેવી સિદ્ધિદાત્રીની ઉપાસના મનુષ્ય ઉપરાંત દેવ, ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધ પણ કરે છે. પૌરાણિક શાસ્ત્રોમાં કહ્યું છે કે સિદ્ધિદાત્રી એ નવદુર્ગાનું નવમું સ્વરૂપ છે. દેવીને ચાર ભુજા, તેમણે એક હાથમાં ગદા અને બીજા હાથમાં ચક્ર ધારણ કરેલું છે. તેમના ત્રીજા હાથમાં શંખ અને ચોથા હાથમાં કમળ છે. દેવીનું વાહન સિંહ છે, પણ તેમને કમળ પર પણ બિરાજમાન કરેલા દર્શાવ્યા છે. નવરાત્રિના નવમા દિવસે નવદુર્ગાના આ જ સ્વરૂપનું પૂજન અર્ચન કરવામાં આવે છે અને મા દેવી સિદ્ધિદાત્રી કેતુ ગ્રહનું સંચાલન કરે છે. આથી જો આ દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે તો જેની કુંડળીમાં ગ્રહદોષ બાધા છે તો તે દૂર થાય છે. જે જાતકની કુંડળીમાં ગ્રહદોષ છે તો તેમણે આજના દિવસે ઓમ એમ હ્રીમ ક્લીમ સિદ્ધિદાત્રે નમઃ આ મંત્રનો ઓછામાં ઓછો 108 વખત જપ કરવો જોઈએ. કહેવાય છે કે જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને આસ્થા સાથે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરી આ મંત્રનું અનુષ્ઠાન કરે છે તે સાધકને તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સાથે જેને કેતુ ગ્રહ સંબંધિત પીડા હોય તો તેનું શમન થાય છે. શાસ્ત્રોમાં એક કથા છે કે જ્યારે બ્રહ્માંડ માત્ર અંધકારથી ભરેલું હતું, ત્યાં વિશ્વના ક્યાંય કોઈ સંકેતો ન હતા, ત્યારે દેવી પ્રકાશનું કિરણ જે હંમેશા અસ્તિત્વમાં રહે છે, દરેક જગ્યાએ ફેલાયેલું શૂન્યતા દરેક ખૂણાને પ્રકાશિત કરે છે. પ્રકાશનો આ દરિયો નિરાકાર હતો. અચાનક તે બાદ તેણે એક ચોક્કસ કદ લેવાનું શરૂ કર્યું અને અંતે એક દેવી સ્ત્રી જેવું દેખાતું હતું, જે અન્ય કોઈ નહીં પણ દેવી મહાશક્તિ જ હતા. સર્વોચ્ચ દેવી આગળ આવ્યા અને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવને જન્મ આપ્યો. માતાએ ત્રણેય ભગવાનોને વિશ્વ માટે તેમની ફરજો નિભાવવાની, તેમની ભૂમિકાઓને સમજવા માટે ચિંતન કરવાની સલાહ આપી. દેવી સિદ્ધિદાત્રીએ બ્રહ્માને વિશ્વના સર્જક તરીકેની ભૂમિકા, વિષ્ણુને સૃષ્ટિ અને તેના જીવોને બચાવવાની ભૂમિકા અને શિવને જ્યારે સમય આવે ત્યારે વિશ્વનો નાશ કરવાની ભૂમિકા સોંપી હતી. દેવીએ તેમને કહ્યું કે તે તેમને દેવી ચમત્કારિક શક્તિઓ પણ પ્રદાન કરશે, જે તેમને તેમની ફરજો નિભાવવામાં પણ મદદ કરશે. આમ કહીને માતાએ તેમને 8 અલૌકિક શક્તિઓ આપી, જેમાં તેઓનું નામ અનિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ હતું. અણિમા એટલે પોતાના શરીરને નાનો ટુકડો જેટલો ઘટાડી નાખવો. મહિમા એટલે શરીરને અનંત મોટા કદમાં વિસ્તરણ કરવું. ગરિમા એટલે અનંત ભારે બનવું. લઘિમા એટલે વજનહીન બનવું. પ્રાપ્તિ એટલે સર્વવ્યાપકતા. પ્રાકામ્ય એટલે જે ઈચ્છા હોય તેને પ્રાપ્ત કરવી.
ઈશિત્વ એટલે પૂર્ણતા ધરાવી, પ્રભુત્વ અને વશિત્વ એટલે બધાને વશ કરવાની શક્તિ. દેવી સિદ્ધિદાત્રીએ ત્રિમૂર્તિને જે 8 સર્વોચ્ચ સિદ્ધિઓ આપી હતી તે સિવાય માતાએ તેમને 9 ખજાના અને અન્ય 10 પ્રકારની અલૌકિક શક્તિઓ અથવા અસંભવિતતાઓ આપી હોવાનું કહેવાય છે. સ્ત્રી અને પુરુષ એમ બે ભાગોએ દેવો અને દેવી, દૈત્ય, દાનવ, અસુર, ગંધર્વ, યક્ષ, અપસરાઓ, ભૂત, સ્વર્ગીય જીવો, પૌરાણિક જીવો, છોડ, જળચર, પાર્થિવ અને આકાશી પ્રાણીઓ, નાગ અને ગરુડ વગેરે અને બીજા ઘણા બધા ભાગોનું સર્જન કર્યું. વિશ્વની પ્રજાતિઓ જન્મી હતી. આ રીતે તેમાંથી ઉત્પન્ન થઈ. આમ સમગ્ર વિશ્વની રચના આ રીતે થઈ હતી. તો મિત્રો, આ હતી મા સિદ્ધિદાત્રીની કથા, જે સાંભળવાથી દરેક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે સાંભળશું માની ક્ષમા પ્રાર્થના, જે નવરાત્રિના આ 9 દિવસ માની પૂજા આરાધનામાં જે કોઈ ભૂલ કે ક્ષતિ થઈ હોય તે માટે માને પ્રાર્થના કરીશું કે હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધો થતા રહે છે. હું તમારો દાસ છું. આમ સમજીને તમે મારા તે અપરાધો કૃપા કરીને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આવાહન કરવાનું જાણતી નથી, વિસર્જન કરવાનું જાણતી નથી અને પૂજા કરવાનું જાણતી નથી. મને ક્ષમા કરો. હે દેવી, મેં મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન જે પૂજા કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થાઓ. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મા વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે અનુકંપાને લીધે હું દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિ ભ્રાંત થવાને કારણે મેં જે કાંઈ ન્યૂનાધિક આચરણ, ઓછું કે વધુ અપરાધ કર્યું હોય તો હે પરમેશ્વરી, તમે તે બધું જ માફ કરો અને પ્રસન્ન થાવો. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગત માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન રહો. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનારા છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને સર્વે સિદ્ધિ અષ્ટનિધિ પ્રાપ્ત થાવો. આ મારી પ્રાર્થના શ્રી દુર્ગાને અર્પણ હો. બોલો મા નવ દુર્ગાની જય, બોલો મા સિદ્ધિદાત્રીની જય. તો મિત્રો, આ હતી મા સિદ્ધિદાત્રી સ્વરૂપની વર્ણન કથા અને સાથે નવરાત્રિના 9 દિવસ માની પૂજા આરાધનામાં જે કંઈ ક્ષતિ કે ભૂલ થઈ હોય તે માટે માને ક્ષમા પ્રાર્થના, જેનું સુંદર વર્ણન સુંદર શબ્દોમાં તમે સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં સિદ્ધિદાત્રી, જય માં નવદુર્ગા, જય માં અંબા અને સાથે તમારી કુલદેવીનું નામ જરૂર લખજો. ચેનલ પર જો આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.